નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલ પર. મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી APY યોજના બે હજાર ચોવીસ વિશે. મિત્રો, તમે જો આ યોજનાની અંદર ફોર્મ ભરશો તો તમને દર મહિને એક હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. અને આ યોજનાની ખાસ વાત એ છે કે તમે ઘરે બેઠા પણ તમારા મોબાઈલની મદદથી ફોર્મ ભરી શકો છો અને એ સિવાય તમે બેંકની અંદર જઈને અથવા તો પોસ્ટ ઓફિસમાં જઈને પણ તમે આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. હવે આજના વિડીયોમાં તમને હું ઘરે બેઠા મોબાઈલથી કેવી રીતે ફોર્મ ભરવું તે ભરીને બતાવવાનો છું અને એ સિવાય તમારે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કોણ કોણ આ ફોર્મ ભરી શકે છે, આ તમામ વિગતો તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. તો તમારે વિડીયો છેક સુધી જોવાનો રહેશે. અને તમે જો આ ચેનલ પર નવા હોય અને આ રીતે નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજના વિડીયો વિશે વાત કરીએ. મોબાઈલની મદદથી APY યોજના બે હજાર ચોવીસનું ફોર્મ ભરવા માટે તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ઓપન કરી લો અને સર્ચની અંદર લખી દો તમે N P S C R A, આ લખીને તમારે સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે તમારી સામે પહેલી વેબસાઇટ આવી જશે N P S C R A વાળી, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આ વેબસાઇટ તમારી સામે કંઈક આ રીતે દેખાતી હશે, જેની અંદર તમારે સૌથી ઉપર જે દેખાય છે ઓપન your NPS account, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે બીજું પેજ તમારી સામે કંઈક આ રીતે ખુલી જશે. એમાં તમે જો નીચે આવશો એટલે તમને અલગ અલગ ઓપ્શન દેખાશે, જેમાં તમારે atal pension Yojana જે બીજા નંબરનો ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે કંઈક ઓપ્શન પૂછશે, જેની અંદર તમારે પહેલો જે ઓપ્શન છે રજિસ્ટ્રેશન, APY રજિસ્ટ્રેશન, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે આ જે રજિસ્ટ્રેશનનું ફોર્મ છે તમારી સામે ખુલી જશે. મિત્રો, બસ આ જે ફોર્મ છે એ તમારે ભરી દેવાનું છે, એટલે તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે ફોર્મ કેવી રીતે ભરવાનું છે તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો જાઉં. હવે જો પહેલું તમને પૂછેલું છે કે ઇન્કમ ટેક્સ તમે ભરો છો તો સિલેક્ટ કરવાનું છે. જો તમે ભરતા હોય તો યસ, ના ભરતા હોય તો નો ઉપર તમે સિલેક્ટ કરી શકો છો. પછી બીજા નંબરે સિલેક્ટ your bank છે. અહીંયાથી તમારી જે બેંક હોય, બેંક ખાતું, એ તમે સિલેક્ટ કરી શકો છો. તમારે બધી બેંકનું નામ આપેલા હશે, એમાંથી તમારું જે ખાતું જે બેંકમાં હોય તમે સિલેક્ટ કરી શકો છો. પછી એના પછી ત્રીજા નંબરે તમારે બ્રાન્ચ નેમ લખવાનું છે કે ભાઈ તમારું જે બ્રાન્ચ છે એ કઈ આગળ આવી, તમારા ગામમાં છે કે તમારા તાલુકામાં, ગમે તેમ. એના પછી બેંક અકાઉન્ટ ટાઈપમાં તમારે સેવિંગ ખાતું હોવું જોઈએ. એના પછી નીચેના જે છે બેંક અકાઉન્ટ નંબર તમારે દાખલ કરવાનો રહેશે અને નીચે આઈએફએફસી કોડ જે તમારું બેંકની ચોપડી હોય એના પર લખેલો હશે આઈએફએફસી કોડ, એ નીચે દાખલ કરવાનો રહેશે. એના પછી જુઓ નીચે સિલેક્ટ ઓપ્શન આપેલા છે, તમે ઓફલાઈન કરવા માગો છો, આધાર કાર્ડથી કરવા માગો છો કે વર્ચ્યુઅલ કાર્ડ, તો આપણે બેસ્ટ રહેશે આધાર કાર્ડ. તો તમારે આધાર કાર્ડ નંબર વચ્ચે જે છે એ સિલેક્ટ કરવાનો રહેશે. સિલેક્ટ કરશો એટલે તમારે આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો આવશે. જો નીચેનું ખાનું છે તેમાં તમારે આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે.
એના પછી ઈમેલ આઈડી, જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો તમે નાખી શકો છો અથવા તો આ ઓપ્શન છોડી શકો છો. એના પછી જુઓ તમારે અમાઉન્ટ, કે તમારે મહિને કેટલા અમાઉન્ટ જોઈએ છે. તમારા ખાતામાં તમારે એક હજાર રૂપિયા જોઈએ છે, બે હજાર રૂપિયા જોઈએ છે, ત્રણ, ચાર કે પાંચ, તમારે જેટલા બી તમારા ખાતામાં જમા કરાવવા માગતા હોય પૈસા એ તમે સિલેક્ટ કરી શકો છો. હું હજાર રૂપિયા અહીંયાથી સિલેક્ટ કરી દઉં છું. એના પછી તમારે પિરિયોડિક કન્ટ્રીબ્યુશન, કન્ટ્રીબ્યુશનમાં તમારે અહીંયા મંથલી, ક્વાર્ટરલી, હાફ યરલી, તો તમારે મંથલી સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી જે નીચે ટીક બોક્સ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે નીચે આવશો એટલે જો તમારે નીચે કેપ્ચા કોડ દેખાય છે, મારે અઠ્યાવીસ વત્તા એક લખેલો છે, તો હું બંનેનો સરવાળો કરીને તમારે અહીંયા નીચે જે દેખાય છે ખાનું તેમાં હું દાખલ કરી દઈશ અને એના પછી જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારે આધાર કાર્ડ જોડે જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર તમારે એક ઓટીપી આવી જશે. એ ઓટીપી તમે દાખલ કરી સબમિટ કરશો એટલે તમારું જે આ યોજનાનું ફોર્મ છે એ ભરાઈ જશે. મિત્રો, તમે આ ફોર્મ ભરશો એના દસ પંદર દિવસ પછી તમારા ઘરે પોસ્ટ મારફતે એક કાર્ડ મોકલવામાં આવશે, જે આ APY યોજનાનું કાર્ડ હશે તેને તમારે સાચવી રાખવાનું છે. હવે આ યોજના વિશે તમને ચલો બીજી માહિતી આપી દઈએ. તો ચલો વાત કરીએ કે આ યોજનામાં તમને સહાય કેવી રીતે મળે છે. તો આ યોજનાની અંદર તમારી જ્યારે ઉંમર સાઠ વર્ષ થશે તેના પછી તમારા બેંક ખાતામાં એક હજાર, બે હજાર, ત્રણ હજાર તમે જેટલા રૂપિયા સિલેક્ટ કર્યા છે એટલા તમારે દર મહિને જમા કરવામાં આવશે. બીજી વસ્તુ વાત કરીએ કે લાયકાત શું હોવી જોઈએ, તો તમે ભારતના નાગરિક હોવા જોઈએ અને તમારી ઉંમર છે અઢારથી ચાલીસ વર્ષની હોવી જોઈએ. તમે જ્યારે ફોર્મ ભરો તો તમારી ઉંમર અઢારથી ચાલીસ વર્ષ હોવી જોઈએ. અને એ સિવાય તમે આ યોજનાનું ફોર્મ ઓનલાઈન એમ મેં તમને જેમ બતાવ્યું એ પ્રમાણે પણ ભરી શકો છો અને કોઈ બી બેંકમાં કે તમે પોસ્ટ ઓફિસમાં જઈને પણ આ યોજનાનું ફોર્મ ભરી શકો છો. હવે તમારી સામે એક ચાર્ટ દેખાતો હશે. મિત્રો, આ ચાર્ટની અંદર એવું કહેલું છે કે તમે જો એક હજાર રૂપિયા મહિને મેળવવા માગતા હોય તો તમારે કેટલા રૂપિયા મહિને ભરવાના રહેશે. હવે તમારે જે પૈસા ભરવાના છે એ તમારા બેંક ખાતામાંથી ઓટોમેટિક કાપી લેવામાં આવશે. ધારો કે હું વાત કરું કે તમારી ઉંમર અઢાર વર્ષ છે, તો તમે જો હજાર રૂપિયા મહિને મેળવવા માગતા હોય તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયા જમા કરાવવાના રહેશે, એટલે કે બેતાલીસ રૂપિયા તમારા બેંક ખાતામાંથી કટ કરી લેશે. અને તમારી ઉંમર અઢાર વર્ષ છે, તમે જો દર મહિને બે હજાર રૂપિયા હપ્તો મેળવવા માગતા હોય તો તમારે મહિને ચોર્યાસી રૂપિયા તમારા ખાતામાંથી કપાશે. મિત્રો, તમારી ઉંમર જ્યાં સુધી સાઠ વર્ષ થશે ત્યાં સુધી દર મહિને તમારા ખાતામાંથી ચોર્યાસી રૂપિયા કપાશે. એના પછી તમારે સાઠ વર્ષ થશે એટલે તમારા ખાતામાં દર મહિને બે હજાર રૂપિયા જમા કરવામાં આવશે. એના પછી ધારો કે તમારી ઉંમર અઢાર વર્ષ છે, તમે જો મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો તમારે મહિને એકસો છવ્વીસ રૂપિયા તમારા ખાતામાંથી કપાવવાના રહેશે. એના પછી વાત કરીએ કે અઢાર વર્ષ છે ઉંમર અને તમે જો ચાર હજાર રૂપિયા પેન્શન મેળવવા માગો છો તો એક મહિને તમારે એકસો અડસઠ રૂપિયા તમારે ખાતામાંથી કપાઈ જશે. અને લાસ્ટમાં તમે જો પાંચ હજાર રૂપિયા મહિને મેળવવા માગતા હોય તો મહિને તમારા ખાતામાંથી બસો દસ રૂપિયા કપાઈ જશે.
અને આ જે કપાવવાની પ્રક્રિયા છે તમારે ઓટોમેટિક થઈ જશે. તમારા બેંક ખાતામાંથી તમે જે પ્રમાણે સિલેક્ટ કરશો એ પ્રમાણેના પૈસા સાઠ વર્ષ સુધી કપાતા રહેશે અને સાઠ વર્ષ પછી તમે જેટલો બી સિલેક્ટ કર્યા હશે, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, એ પ્રમાણે તમારા ખાતામાં જમા થવાનું શરૂ થઈ જશે. અને આ જે આખો ચાર્ટ છે જેમાં તમારે દરેક ઉંમરના વ્યક્તિઓ માટે લખેલું છે કે તેમને કેટલા કેટલા રૂપિયા ભરવાના થશે. તો આ ચાર્ટ આપણી વોટ્સઅપ ચેનલ જે છે HM Gujarati તેના પર હું મૂકી દેવાનો છું, તો HM Gujarati વોટ્સઅપ ચેનલને જોઈન કરી લેજો. અને આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં.